અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મે મહિનો ખતમ થતાં પડેલા ભારત સરકારે મોંઘવારી ઘટાડવા માટે મોટું પગલું ભર્યું છે અને ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો લાવવા માટે કસ્ટમ ડ્યુટી ઓછી કરી છે. કેન્દ્રીય સરકારે crude palm oil, crude soybean oil અને ક્રૂડ સૂરજમુખી તેલ પર લાગતી બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડીને અડધી કરી છે. આ અગાઉ તેલો પર વીસ ટકા ડ્યુટી લાગતી હતી, જે હવે ઘટીને દસ ટકા કરી છે. ભારત પોતાની ઘરેલું ખાદ્ય તેલ જરૂરિયાતના પચાસ ટકાથી વધુ આયાત કરે છે. આ અંગે શુક્રવારે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું અને આ તત્કાળ પ્રભાવથી લાગુ થયું. Crude palm oil, crude soybean તેલ અને ક્રૂડ સૂરજમુખી તેલ પર પ્રભાવી આયાત ડ્યુટી હવે સોળ પોઈન્ટ પાંચ ટકા રહેશે, જ્યારે પહેલાં તે સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકા હતી. રિફાઇન્ડ તેલ પર પ્રભાવી ડ્યુટી પાંત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા જ રાખવામાં.